શોભાતી ઘનતા પર કંચન કલશ જો જગ હલ જ્યોત કરે નહીં સોઈ તેરે દુનિયા ધન જો તન માય રે સખિયા તો તન મુખ વાણી સંગ રે ધરે અતિ ઉચ્ચ રંગ રે ઉચ્ચ રંગ થયો નવ જાય રે સખિયા તો પ્રેમ સહિત વાણી ગાય શ્રી ચંદન પુષ્પ બહુ વિધ રાજ સુગંધ ચરે મારા વાલાજીને કાજ મરપિયાજીના પૂજન ઇન વિધ કીજે રાજ શ્યામાજીના પૂજન ઇન વિધ કીજે સુંદર સાથજીના પૂજન ઇન વિધ કીજે ફેર ફેર ગુણ સ્વરૂપ મારી જો કોઈ વાસના ઇન મૂલ ચલ થાળ ચાહો મુખ દીવલા દીપક જ્યોત પ્રકાશ વાલા દીપક જ્યોત પ્રકાશ કરત આરતી સિયાવર રાની, કરત આરતી સિયાવર રાની, આનંદ રંગ ઉલાસ, વાલા આનંદ રંગ ઉલાસ. યુગલ સ્વરૂપ સુંદર સુખદાયક શ્યામ રામ ધણી સોહે, વાલા શ્યામ રામ ધણી સોહે. મંગલ રસિક વદન કી શોભા, મંગલ રસિક વદન કી શોભા, નિરખંતા મન મોહે, વાલા નિરખંતા મન મોહે. સબ સખિયા નિરત કરે ઓર ગાવે ઉમંગ રંગ અપાર, વાલા ઉમંગ રંગ અપાર. તાલ મૃદંગ ગજ જંતર બાજે, તાલ મૃદંગ ગજ જંતર બાજે, સખિયા બોલત જય જયકાર, સખિયા બોલત જય જયકાર. બતાવે મુખ તાપન સખિયા સિયાવર શ્યામ સુહાગી, વાલા સિયાવર શ્યામ સુહાગી. તન મન જીવન છાવર કીના વાલા, તન મન જીવન છાવર કીનો, મામતી ચરણો લાગી, મામતી ચરણો લાગી. બતાવે મુખ તાપલ સખિયા સિયાવર શ્યામ સુહાગી, વાલા સિયાવર શ્યામ સુહાગી. તન મન જીવન છાવર કીના વાલા, તન મન જીવન છાવર કીના, મામતી ચરણો લાગી, મામતી ચરણો લાગી. પરમ રૂપ પ્યારે, પરમ નિધાન પરમ રૂપ મહારાજા મંગલ રૂપ રાજે, મહારાજા મંગલ રૂપ રાજે, શ્યામ શ્યામજી દો અનુપ બિરાજે, શ્યામ શ્યામજી દો અનુપ બિરાજે, શ્યામ શ્યામજી દો અનુપ બિરાજે. મહારાજા મંગલ રૂપ રાજ, મહારાજા હરે ઓ. મહારાજા મંગલ રૂપ રાજે, મહારાજા મંગલ રૂપ રાજે, શ્યામ શ્યામજી દો અનુપ બિરાજે, શ્યામ શ્યામજી દો અનુપ બિરાજે, શ્યામ શ્યામજી દો અનુપ બિરાજે. પૂર્ણ અક્ષર પદ સે ન્યારે, પૂર્ણ અક્ષર પદ સે ન્યારે, સોઈ જીયાવર ધની જી હમારે, સોઈ જીયાવર ધની જી હમારે, સોઈ જીયાવર ધની જી હમારે. પૂર્ણ અક્ષર પદ સે ન્યારે, પૂર્ણ હરે પૂર્ણ અક્ષર પદ સે ન્યારે, પૂર્ણ અક્ષર પદ સે ન્યારે, સોઈ જીયાવર ધની જી હમારે, સોઈ જીયાવર ધની જી હમારે, સોઈ જીયાવર ધની જી હમારે. પ્રગટે પિયાની અદ્ભુત સોઈ, પ્રગટે નિજ અદ્ભુત સોઈ, ઉપમા પાર પાવે નહીં હે, ઉપમા પાર પાવે નહીં કોઈ, ઉપમા પાર પાવે નહીં. પ્રગટ પિયા નિજ અદ્ભુત સોઈ, પ્રગટ પિયા અરે ઓ. પ્રગટ પિયા નિજ અદ્ભુત સોઈ, પ્રગટ પિયા નિજ અદ્ભુત સોઈ, ઉપમા પાર પાવે નહીં, ઉપમા પાર પાવે નહીં કોઈ, ઉપમા પાર પાવે નહીં. પરમાનંદ જોડે સુખકારી, હે પરમાનંદ જોડે સુખકારી, અંગના પિયા પર વારી વારી, હે અંગના પિયા પર વારી વારી વારે, અંગના પિયા પર વારી વારી, હે પરમાનંદ જોડે સુખકારી, હે પરમાનંદ અરે હે પરમાનંદ જોડે સુખકારી, પરમાનંદ જોડે સુખકારી, અંગના પિયા પર વારી વારી, હે અંગના પિયા પર વારી વારી વારે, અંગના પિયા પર વારી વારી, હે પરમાનંદ જોડે સુખકારી, હે પરમાનંદ જોડે સુખકારી, અંગના પિયા પર વારી વારી, હે અંગના પિયા પર વારી વારી વારે, અંગના પિયા પર વારી વારી, હે પરમાનંદ જોડે સુખકારી, પરમાનંદ અરે પરમાનંદ જોડે સુખકારી, પરમાનંદ જોડે સુખકારી, અંગના પિયા પર વારી વારી, અંગના પિયા પર વારી વારી વારે, અંગના પિયા પર વારી. બોલો શ્રી.
પ્રાણનાથ પ્યારે કી.
દેવચંદ્રજી મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કરી જાગણી યાત્રાનો પ્રારંભ કરી રહ્યા છીએ. આ જાગણી યાત્રા એકમાત્ર ઉદ્દેશ એ જ છે કે જન જન સુધી આપ શ્રી પ્રાણનાથજીનો સંદેશ પહોંચે.
નાથ પ્યારે કી જય. પ્રણામજી, પ્રણામ.
વાયદો આપણે બધાએ જ કર્યો હતો, એ સુખ દેવું બ્રહ્મશ્રેષ્ઠિકો તો મેં અંગના નાર. હે ધણી, તમારી અંગના કેવડાવવાને હું ત્યારે લાયક છું જ્યારે આપનો સંદેશ હું સમસ્ત બ્રહ્માંડમાં પહોંચાડું. એવું નથી કે આ સંદેશ માત્ર ને માત્ર સુંદર સાથ માટેનો છે, આ સંદેશ સમગ્ર વિશ્વ માટેનો છે. કારણ કે પ્રાણનાથજી કહે છે, ક્યાં દેખી રે દુનિયા જો ઇનકો ન કરું અખંડ. આખા જગતને અખંડ મુક્તિ આપવા વાળું જ્ઞાન આવ્યું છે. ઠીક છે, પરમધામની આત્માઓને નિજ સ્વરૂપમાં જાગૃત થવા માટેનું છે, પણ દુનિયાને પણ એનો ફાયદો તો છે જ. તો આખા જગતને આ સુખ આપવા વાળું એવું પરબ્રહ્મનું આ જ્ઞાન, અને એ જ્ઞાન જન જન સુધી પહોંચાડવાનો એક નાનો સરખો પ્રયાસ આજથી આ પ્રારંભ કરી રહ્યા છીએ. નિજાનંદ જાગણી અભિયાન શ્રી પ્રાણનાથજી જાગણી યાત્રા કચ્છની અંદરથી શરૂઆત કરી. સદગુરુ દેવચંદ્રજી મહારાજનો જ્યાં પ્રાદુર્ભાવ થયો, જ્યાંથી એમને આ નિધ મળી, ત્યાંથી જ આ યાત્રાનો પ્રારંભ કરતા અમે અપાર હર્ષ અને આનંદની લાગણી અનુભવી રહ્યા છીએ. આપ સૌ સુંદર સાથના દર્શન કરીને ઓર અધિક આનંદ થયો. સદગુરુ દેવચંદ્રજી મહારાજ જાગણી યાત્રાનો પ્રારંભ કર્યો. જામનગરની અંદર કાનજી ભટ્ટા ત્યાં ચર્ચા સાંભળ્યા પછી જ્યારે રાજ્ય દર્શન આપ્યા તો એમને કીધું કે હવે આ વચન હું કોને કહું અને કોણ માનશે મારી વાત? એમને કન્ફ્યુઝન હતું જ કે આ સંદેશો હું જગતને કહેવો તો છે, પણ મારો સંદેશ આ સાંભળશે કોણ? પણ રાજ્ય શું કહેલું એમને? જરા દેવચંદ્રજી મહારાજે કન્ફ્યુઝ થઈને પૂછ્યું કે રાજ્ય, એ પરમધામની આત્માઓ ક્યાં છે?
તો એમને કહ્યું કે મેં ભેજુંગા તમામ. એ એક એકને તારી પાસે મોકલવાની જવાબદારી રાજી કે છે મારી છે. તારું કામ છે માત્ર ને માત્ર મારો સંદેશ ત્યાં પહોંચાડવાનો. અને જો આ ગાંગજીભાઈથી થયેલી શરૂઆત આજે સમગ્ર વિશ્વમાં આ પ્રણનાજીની વાણીનો ડંકો વાગી રહ્યો છે. આપણે સૌએ તો હમણાં જ કિરંતન ગાયું ને, ચલો ચલો રે સાથ આપણ જઈએ ધામ. આ જાગવું એટલે આપણા નિજ સ્વરૂપમાં આત્મને જાગૃત કરવી, એ જાગવું છે મારા સાથીઓ. અહીંયા આગળ આપણે ઊંઘતા નથી, જાગીએ છીએ, પણ આત્મને નિજ સ્વરૂપનું ભાન થાય, નિજ સ્વરૂપમાં ચેતન થાય, એનું નામ જાગણી છે. અને એ કાર્ય કરવાના ઉદ્દેશથી આ યાત્રાનો પ્રારંભ કરી રહ્યા છીએ. સદગુરુ મહારાજના આશીર્વાદ, એમના ચરણ પાદુકાથી આજે આપણે લઈને ભુજથી જ શરૂઆત કરી રહ્યા છીએ. અહોભાગ્ય છે અમારું કે અહીંયા આગળ આ પવિત્ર ભૂમિ પર અમને આવવાનો મોકો મળ્યો. આપ સૌ સુંદર સાથની વચ્ચે બેસીને આ કાર્ય કરવાનો મોકો મળ્યો. અમે એવું ઈચ્છીએ છીએ કે હવે ભુજના સુંદર સાથ અમારી અગુવાઈ કરે. અમે કચ્છ જોયું નથી, પહેલી વાર આવ્યા છીએ, પણ રાજ્યની કૃપા જો ખેંચીને અમને અહીંયા આગળ લઈને આવી ગયા. હવે અમે તો એવો ટાર્ગેટ લઈને નીકળ્યા છીએ કે જ્યાં સુંદર સાથ જેટલા દિવસ કે એટલા દિવસ ત્યાં રોકાવું, કોઈ સમય મર્યાદાનો છે જ નહીં. સુંદર સાથ કે 15 દિવસ તો 15 દિવસ, મહિનો તો મહિનો અમે અહીં રોકાશું. પછી આગળ તમે જેમ કહેશો એમ, ભાઈ આ ગામથી આપણે આ ગામ, આ ગામથી આ ગામ, કઈ કઈ જગ્યાએ સુંદર સાથ છે, આ મોતીડા વેરાણા ભરતખંડમાં આ મોતીડા ક્યાં વેરાણા છે એ આપણે શોધવા નીકળ્યા છીએ. કંઈક એક મોતી વીણી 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 અને એક મારા બની જાય આપણી, અને સૌ આપણા નિજ સ્વરૂપમાં જાગૃત થઈ જઈએ. તો આગળ ગાઈડલાઈન અમને ભુજ સુંદર સાથ કરે કે આગળ અહીંથી ક્યાં જવું, કેવી રીતે જવું. અને અહીં આગળ આજથી જ્યારે યાત્રાનો પ્રારંભ કરી રહ્યા છીએ તો હવે સભાઓ ક્યાં કરવી, કેવી રીતે કરવી એ પણ આપ સૌ અમને ગાઈડલાઈન કરો કે ભુજમાં કોઈ એક સ્થળે બેસવું હોય તો કોઈ એક સ્થળે બેસીએ, અલગ અલગ સુંદર સાથના ઘેર જવું હોય તો પણ અમારી તો તૈયારી છે. બધા સુંદર સાથને અનુકૂળ આવે એવી કોઈ સેન્ટ્રલમાં જગ્યા હોય તો એ સેન્ટ્રલની જગ્યાએ બેસવાની પણ તૈયારી. જે પ્રમાણે આપ સૌ અમને આદેશ આપશો એ પ્રમાણે અમે આ કાર્યને આગળ વધારીશું.
આપણે પહેલાં છે ને ધણીનો હુકમ એક.
રાજ્યએ.
પાયાથી લઈને પરમધામ એટલે કે પાતાળથી પરમધામ સુધીનું સંપૂર્ણ સમજ આપી દીધી છે. એક દિવસમાં આ વાતો સમજી શકાય એટલી સરળ પણ નથી. સમય એના માટે પૂરો આપશો તો અમે પૂરો પ્રયાસ કરીશું કે પાતાળથી પરમધામ સુધીની બધી જ વાતો સમજાવી શકીએ. પહેલાં તો આ જગત બ્રહ્માંડ શું છે એની સમજ આવે, પરમાત્મા કોણ છે એ પરમાત્માની પહેચાન થાય. એક પરમાત્મા જગત આખું કહે છે તો આ એક બ્રહ્મ, એકો બ્રહ્મ દ્વિતીય ન અસ્તિ જે વેદ કહે છે, તો આ એક બ્રહ્મ કોણ છે એની પહેચાન થાય. અને પછી એના ધામ, સ્વરૂપ અને લીલાની પહેચાન થાય. ધ્યાન અને ચિતવન એનાથી આત્મ જાગૃતિ થાય. સુંદરસાથજી વાણી આપણને રહેણીના માર્ગે આગળ લઈ જાય. જ્યાં સુધી રહેણી એટલે કે આપણું જીવનમાં પરિવર્તન નહીં આવે ત્યાં સુધી માત્ર વાણી સમજવાથી કે વાણી સાંભળવાથી એનું પરિણામ પણ એટલું અસરકારક ન આવે. આપણે સૌ સાથે મળીને એ પ્રયાસ કરીએ કે વાણી મંથન, ચિતવન અને રહેણી આ ત્રણેય માર્ગે આપણે આગળ વધીએ અને આત્મજાગૃતિ તરફ આપણે વધીએ. આજે રાત્રે 5 વાગે, સોરી સાંજે 5 વાગે અનુબેનના ઘેર, સૌએ ઘર જોયું જ હશે, ના જોયું હોય તો પૂછી લેજો અનુબેનને ક્યાં પહોંચવાનું છે. આપણે આવીએ એટલું જ નહીં, આપણે આજુબાજુમાં બીજા જે કંઈ સુંદર સાથ છે અને સુંદર સાથ ન હોય એવા પણ જે કોઈ ધર્મપ્રેમી હોય, જેને કંઈક સમજવાની જિજ્ઞાસા હોય, એવા જે કોઈ વ્યક્તિઓ છે એ બધાને આપણે લઈને આવીએ, જેથી કરીને આપણે આ સંદેશો વધારે જન જન સુધી પહોંચાડી શકીએ. તો આપ સૌને આગ્રહ એવો કરું કે આપ સૌ સુંદર સાથ તો લઈને આવે જ, પણ સુંદર સાથ સિવાયના પણ જે વ્યક્તિઓ હોય જેમને ધર્મમાં રસ છે, ચર્ચામાં રસ છે, એવાને પણ સંદેશો પહોંચાડો અને એમને પણ લઈને આવો. મળીએ આજ સાંજે 5 વાગે અનુબેનના ઘરે. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે.